શું સમયયાત્રા એટલે કે ટાઈમ ટ્રાવેલ ખરેખર શક્ય છે? આપણને ઇન્ટરનેટ પર એવી કેટલીય તસવીરો અને કલાકૃતિઓ જોવા મળે છે ને, જે આપણને આ સવાલ પૂછવા પર મજબૂર કરી દે છે. તો ચાલો, આજે આવા જ કેટલાક રહસ્યો પરથી પડદો ઉઠાવીએ. તો સૌથી મોટો સવાલ એ જ છે કે શું કોઈ ખરેખર સમયના બંધનને તોડી શકે છે? જો કેટલાક કહેવાતા પુરાવાઓનું માનીએ તો એવું લાગે છે કે જવાબ હા હોઈ શકે છે. ચાલો, આ રહસ્યના મૂળ સુધી જઈએ. હવે જરા આ વાત પર ધ્યાન આપજો. કલ્પના કરો કે પુરાતત્વવાદીઓને ચારસો વર્ષ જૂની એવી કબર મળે છે જેને કોઈએ ખોલી જ નથી, એકદમ સીલબંધ. અને એની અંદરથી શું મળે છે? એક નાનકડી સ્વિસ ઘડિયાળ જેવી દેખાતી વીંટી. પણ ચારસો વર્ષ પહેલાં સ્વિસ ઘડિયાળ, આ કેવી રીતે બની શકે? અને વાત અહીં જ નથી અટકતી. ચાર્લી ચેપલિનની ઓગણીસો અઠ્યાવીસની એક ફિલ્મમાં એક મહિલા એવી રીતે ચાલતી જોવા મળે છે, જાણે જાણે કે એ સેલફોન પર વાત કરી રહી હોય. એ જમાનામાં સેલફોન? આ બધું શું સૂચવે છે? કંઈક તો ગડબડ છે, બરાબર ને? ચાલો તો આપણા પહેલા ભાગમાં આ રહસ્યોની ઊંડાણપૂર્વક તપાસ કરીએ. શું આ તસવીરો અને કલાકૃતિઓ ખરેખર સમયયાત્રાના પાકા પુરાવા છે કે પછી આપણી આંખો જ આપણને છેતરી રહી છે? સૌથી પહેલાં વાત કરીએ આ પેઇન્ટિંગની. આ એટીન સિક્સટીનું પેઇન્ટિંગ છે, જેનું નામ છે the expected one. ઘણા લોકોને લાગે છે કે આ મહિલા સ્માર્ટફોન પર ટેક્સ્ટિંગ કરી રહી છે, પણ જ્યારે કલા નિષ્ણાતોએ ધ્યાનથી જોયું તો ખબર પડી કે એના હાથમાં કોઈ આઈફોન નહીં, પણ એ જમાનામાં સામાન્ય ગણાતી એક નાની પ્રાર્થના પુસ્તિકા છે. એ જ રીતે ઓગણીસો સાડત્રીસના આ ભિંતચિત્રને જુઓ. એક મૂળ અમેરિકન વ્યક્તિના હાથમાં જે વસ્તુ છે એ બિલકુલ આજના સ્માર્ટફોન જેવી લાગે છે, ખરું ને? પણ ઇતિહાસકારો સમજાવે છે કે કદાચ એક હાથનો અરીસો છે, જે એ સમયે એક સામાન્ય વસ્તુ હતી. એટલે આ પણ કોઈ ટાઈમ ટ્રાવેલર નથી. હવે આ ઓગણીસો ને એકતાળીસની તસવીર તો ખૂબ જ વાયરલ થઈ હતી. ભીડમાં ઊભેલો આ વ્યક્તિ જાણે કે આપણા જમાનામાંથી સીધો ત્યાં પહોંચી ગયો હોય એવું લાગે છે. પણ જ્યારે ઊંડી તપાસ થઈ ત્યારે ખબર પડી કે એણે પહેરેલી ગ્રાફિક ટી શર્ટ તે સમયની એક હોકી ટીમની હતી. એના ચશ્મા એ જમાનાની નવી ફેશન હતા અને કેમેરો પણ એ જ સમયનો જ હતો. એટલે વધુ એક રહસ્ય પરથી પડદો ઉઠી ગયો. અને ઓગણીસો ને પંચાણુંની માઇક ટાયસનની એ પ્રખ્યાત ફાઇટ તો યાદ જ હશે. એમાં એક વ્યક્તિ કંઈક એવી વસ્તુથી રેકોર્ડિંગ કરતો દેખાયો જે બિલકુલ સ્માર્ટફોન જેવી હતી. પણ હકીકત એ છે કે એ સમયે બજારમાં આવેલા નવા નવા નાના કેમકોર્ડર બરાબર આવા જ દેખાતા હતા. તો આ પણ કોઈ ભવિષ્યનો માણસ નહોતો.
તો ફોટા અને વિડીયોની વાત તો થઈ, પણ એ સિવાય પણ કેટલીક એવી ભૌતિક વસ્તુઓ અને ભવિષ્યવાણીઓ છે જે આપણને વિચારતા કરી મૂકે છે. ચાલો, હવે એના પર એક નજર કરીએ. યાદ છે પેલી ચારસો વર્ષ જૂની કબરમાંથી મળેલી સ્વિસ ઘડિયાળ વીંટી? એમાં બે મોટી સમસ્યાઓ છે. એક તો એ કે ચારસો વર્ષ પહેલાં કાંડા ઘડિયાળો હતી જ નહીં, અને બીજું, સ્વિટ્ઝરલેન્ડ દેશ તરીકે તો અઢારસો ને અડતાલીસમાં બન્યું. તો પછી આ કેવી રીતે શક્ય છે? મોટાભાગના નિષ્ણાતો માને છે કે આ કાં તો કોઈ કબર લૂંટારાની ખોવાયેલી વસ્તુ હશે અથવા તો માત્ર ધ્યાન ખેંચવા માટે ફેલાવેલી એક અફવા. હવે આ સાંભળીને ખરેખર નવાઈ લાગશે. અઢારસો અઠ્ઠાણુંમાં, એટલે કે ટાઇટેનિક ડૂબ્યાના ચૌદ વર્ષ પહેલાં, ફ્યુટિલિટી નામની એક નવલકથા છપાઈ હતી. એમાં ટાઇટન નામના એક જહાજની વાત હતી, જેને ક્યારેય ન ડૂબી શકે તેવું કહેવાતું. એ જહાજ પણ એપ્રિલ મહિનામાં જ એક હિમશિલા સાથે અથડાઈને ડૂબી ગયું, કારણ કે એમાં પૂરતી લાઇફબોટ નહોતી. આ તો બિલકુલ ટાઇટેનિકની જ કહાણી છે. શું આ ભવિષ્યવાણી હતી કે માત્ર એક વિચિત્ર સંયોગ? અને ક્યારેક તો ઇતિહાસ આપણને જાણે અરીસો બતાવતો હોય એવું લાગે છે. જૂની તસવીરોમાં એવા ચહેરાઓ જોવા મળે છે જે આજના પ્રખ્યાત સેલિબ્રિટી જેવા જ દેખાય છે. જેઝી, વ્લાદિમીર પુતિન, એડી મર્ફી. આ માત્ર એક મજેદાર સંયોગ છે, પણ ખૂબ જ આશ્ચર્યજનક છે, ખરું ને? તો અત્યાર સુધી આપણે જે પણ પુરાવા જોયા એ બધાના કોઈકને કોઈક તાર્કિક ખુલાસા મળી ગયા છે. તો શું એનો અર્થ એ થયો કે સમયયાત્રા માત્ર ફિલ્મો અને વાર્તાઓની જ વાત છે? કદાચ નહીં, કારણ કે જવાબ આપણને વિજ્ઞાન પાસેથી મળે છે અને એ જવાબ ખરેખર ચોંકાવનારો છે. તો ચાલો, હવે દંતકથાઓ અને અફવાઓને બાજુ પર મૂકીને સીધા વિજ્ઞાનની દુનિયામાં જઈએ, કારણ કે મહાન વૈજ્ઞાનિક આલ્બર્ટ આઇન્સ્ટાઈને આપણને ભવિષ્યમાં જવાની ચાવી આપી દીધી છે. આઇન્સ્ટાઈને આપણને એક એવી વાત કહી જેણે ભૌતિક વિજ્ઞાનના પાયા હચમચાવી નાખ્યા. એમણે કહ્યું ટાઈમ ડાયલેશન વિશે. હવે આનો મતલબ શું? સીધા અને સરળ શબ્દોમાં કહીએ તો સમય દરેક માટે એકસરખો નથી ચાલતો. હા, આ સાચું છે. જેટલી ઝડપથી કોઈ વસ્તુ ગતિ કરે એના માટે સમય એટલો ધીમો થઈ જાય છે. અને ના, આ કોઈ સાયન્સ ફિક્શન ફિલ્મની વાત નથી. આ એકદમ પાક્કી, સાબિત થયેલી વૈજ્ઞાનિક હકીકત છે. ચાલો, આ સમજવા માટે એક માનસિક પ્રયોગ કરીએ. કલ્પના કરો કે કોઈ વ્યક્તિ એક અત્યાધુનિક સ્પેસશીપમાં બેસીને પ્રકાશની લગભગ પંચાણું ટકા ગતિએ દસ વર્ષ સુધી અવકાશમાં મુસાફરી કરે છે અને પછી પૃથ્વી પર પાછો ફરે છે, તો શું થશે? અને અહીં જ ખરી મજા છે. જ્યારે એ અવકાશયાત્રી પાછો ફરશે ત્યારે એની ઉંમર માત્ર દસ વર્ષ વધી હશે, પરંતુ પૃથ્વી પર પૂરા બત્રીસ વર્ષ વીતી ગયા હશે. આ આઇન્સ્ટાઈનના સિદ્ધાંતોનું સીધું અને આશ્ચર્યજનક પરિણામ છે. આનો સીધો અર્થ એ થયો કે તે અવકાશયાત્રીએ સફળતાપૂર્વક પૃથ્વીના ભવિષ્યમાં બાવીસ વર્ષનો કૂદકો માર્યો છે. હા, તમે બરાબર સાંભળ્યું. ભવિષ્યની યાત્રા વૈજ્ઞાનિક રીતે સો ટકા શક્ય છે.
જો ભવિષ્યમાં જવું શક્ય છે, તો સવાલ એ થાય કે શું કોઈએ ખરેખર આવું કર્યું છે? શું આપણી વચ્ચે કોઈ વાસ્તવિક સમયયાત્રીઓ છે? જવાબ છે હા, એક રીતે તો છે જ. દરેક અવકાશયાત્રી જેણે સ્પેસમાં લાંબો સમય વિતાવ્યો છે, તે તકનીકી રીતે એક ટાઈમ ટ્રાવેલર છે. તેમની ખૂબ જ ઊંચી ગતિને કારણે પૃથ્વી પર આપણા કરતાં તેમના માટે સમય થોડો ધીમો ચાલ્યો છે. તેઓ સેકન્ડના અમુક ભાગ જેટલા ભવિષ્યમાંથી પાછા ફર્યા છે. અને આનો સૌથી મોટો પુરાવો તો આપણા બધાના ફોનમાં છે, જીપીએસ. જીપીએસ સેટેલાઇટ્સ પૃથ્વીની આસપાસ એટલી ઝડપથી ફરે છે કે તેમની ઘડિયાળો પૃથ્વી પરની ઘડિયાળો કરતાં અલગ ગતિએ ચાલે છે. જો આપણે આઇન્સ્ટાઈનના સિદ્ધાંતોનો ઉપયોગ કરીને આ સમયના તફાવતને સતત સુધારતા ન રહીએ, તો આપણું જીપીએસ ક્યારે સાચું લોકેશન બતાવી જ ન શકે. તો આપણે જોયું કે ભવિષ્યની મુસાફરી એ માત્ર શક્ય જ નથી, પણ એ થઈ પણ રહી છે. પરંતુ આ આપણને એક મોટા અને વધુ રહસ્યમય સવાલ પર લાવીને મૂકે છે. જો આપણે ભવિષ્યમાં જઈ શકીએ છીએ, તો શું આપણે ક્યારે ભૂતકાળમાં પાછા જઈ શકીશું? આ એક એવો સવાલ છે જેનો જવાબ વિજ્ઞાન હજી પણ શોધી રહ્યું છે અને જે કદાચ સમયયાત્રાનું સૌથી મોટું રહસ્ય.